Viramgam Ahmedabad bypass road પર આવેલા સોકલી ગામ ફાટક પાસે ટ્રેલર નીચે આવી જતા યુવકનું કરુણ મોત. વિરમગામ અમદાવાદ બાયપાસ રોડ પર આવેલા સોકલી ગામ ફાટક પાસે ફાટકની નજીક પસાર થતા ટ્રેલર નીચે બુલેટ ચાલક આવી જતા અવકાશ મુન્ના પ્રસાદ યાદવ, ઉંમર વર્ષ 30, મૂળ રહે ઉત્તર પ્રદેશ, હાલ રહે અવધ રેસિડેન્સી, વિરમગામનું ઘટના સ્થળે કરુણ મોત નીપજ્યું હતું. મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે વિરમગામની સરકારી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો હતો. સમગ્ર મામલે વિરમગામ રૂરલ પોલીસે અકસ્માત મામલે તપાસ હાથ ધરી હતી.